Hello students, welcome back to my channel. I am Nikita, your maths teacher. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે હવે તમારા એક્ઝામના 10-15 દિવસની વાર હોય અથવા તો એક્ઝામના આગળના દિવસે પણ ઘણા સ્ટુડન્ટ આ વીડિયો જોઈ રહ્યા હોય તો એના માટેની કઈ ટિપ્સ અને ટ્રિક્સ, કઈ રીતનું તમારે વાંચવાનું છે, કઈ રીતનું પોતાનું બિહેવિયર રાખવાનું છે, પોતાના માઇન્ડને કઈ રીતે સેટઅપ રાખવાનું છે, બધા જ નાના નાના કન્સેપ્ટ હું તમને એક જ વિડીયોમાં શીખવી દઈશ. ઘણા બધા સ્ટુડન્ટને આ વિડીયો ઇમ્પોર્ટન્ટ એટલા માટે બને છે કારણ કે ઘણા બધાને ડર હોય છે એક્ઝામને લગતો, તો એ બધું જ ડાઉટ આપણે અહીંયા ક્લિયર કરીશું, બરાબર? હું એવી કોઈ મોટિવેશનલ તમને દેવાવાળી મોટિવેશનલ સ્પીકર નથી, પરંતુ આપણે જે રિયલ લાઈફના એક્ઝામ, મતલબ કે આપણી સાથે જે થયું હોય, આપણને જે એક્સપિરિયન્સ થયું હોય, આપણા આજુબાજુના લોકો પરથી જે એક્સપિરિયન્સ થયું હોય, બધા એક્સપિરિયન્સ હું તમને આ વિડીયોમાં શેર કરીશ. અને 10 દિવસની વાર હોય ત્યારે શું વાંચવાનું ને એક્ઝામના આગળના દિવસે કઈ રીતે પ્રિપેરેશન કરવાની એ પણ આ વિડીયોમાં આપણે શીખીશું, બરાબર? તો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો, હા શેર કરજો, કારણ કે બીજા સ્ટુડન્ટ સુધી પણ આ વિડીયો પહોંચાડજો. વિડીયોને એક લાઇક આપી દેજો. જો સૌથી પહેલું, એક્ઝામના 10-15 દિવસની વાર હોય ને પહેલાં તો તમે જેમ તમારું જીવન જીવતા હોય આરામથી કરતા હોય કે ભાઈ તો એક્ઝામ હજી વાર છે, આવી જશે તો એ જોયું જાય. આ માર્ચ ચાલુ થઈ ગયો, એનો મતલબ હવે એક્ઝામ ખાલી વિધિન 7-8 દિવસમાં તમારું પહેલું પેપર તમારા હાથમાં હશે. બધા કોઈ એક પર્ટિક્યુલર સ્ટુડન્ટની વાત નથી, આ બધા જ સ્ટુડન્ટની વાત છે. અમે જ્યારે નાના હતા અને ત્યારે અમારી સાથે પણ આ જ વસ્તુ બનતું કે ડર લાગી જાય. શેનો ડર? મનમાં એકદમ મનમાં ફિયર બેસી જાય કે અમે પેપરનું બધું જ પ્રેઝન્ટ, અમે બધું વ્યવસ્થિત લર્ન કર્યું છે કે નહીં, શું અમને બધું આવડે છે કે નહીં, મારો પહેલો જે મિત્ર છે ફલાણો એ તો 10 કલાક વાંચે છે, ઢીકડો તો કહેતો હતો કે હું તો ખાલી 4 જ કલાક સૂવું છું, બાકી બધું નકરું વાંચ વાંચ જ કરું છું, તો મારી પ્રિપેરેશન તો આટલી બધી નથી, હું વાંચવા ઈચ્છું છું તો પણ આટલું બધું તો મારાથી વંચાતું નથી, તો મારું રિઝલ્ટ કેવું આવશે, મારા પેરેન્ટ્સને હું શું જવાબ આપીશ? કારણ કે પેરેન્ટ્સે તો બહુ બધી એક્સપેક્ટેશન રાખી હોય પોતાના ચાઇલ્ડ પાસેથી, બટ ઓબ્વિયસ બધા પેરેન્ટ્સ રાખે છે, બરાબર? પણ હા, એટલું યાદ રાખજો કે કોઈ પણ પેરેન્ટ્સ માટે એના છોકરા છોકરી કરતાં વધારે માર્ક્સ ઇમ્પોર્ટન્ટ હોતા નથી. એ તમને કહે છે કે ભાઈ તમે ભણો છો તો ધ્યાન આપો, વ્યવસ્થિત ભણો, પણ તમારા કરતાં વધારે ઇમ્પોર્ટન્ટ એના માટે કોઈના પેરેન્ટ્સ માટે માર્ક્સ હોતા નથી. કદાચ તમને એવું લાગે કે નહીં મેમ મારા પેરેન્ટ્સ માટે તો માર્ક્સ જ ઇમ્પોર્ટન્ટ છે, એવું નથી હોતું. આ વસ્તુ તમે 5-6 વર્ષ પછી સમજી શકશો, બરાબર? તો ડર હોય છે કે ભાઈ, અને બધા સ્ટુડન્ટના ઘરમાં આવું કહેતા હોય છે કે ભાઈ તું આટલા માર્ક્સ લાવી દઈશ ને તો હું તને આમ લઈ આપીશ, હું તને આમ લઈ આપીશ. તો તમને એવું થાય કે મારી તો તૈયારી એટલી બધી નથી ને મારી ઘરમાં જવાબ હું શું દઈશ, હું શું કરીશ, આ ટાઈપનો ડર મગજમાં બેસી ગયો હોય છે. પણ બિલીવ મી સ્ટુડન્ટ, બિલકુલ ડર નથી રાખવાનો. જો તમે ખાલી ડર જ રાખ્યા કરશો ને કે હું શું કરીશ, હું શું કરીશ, તો તમારું માઇન્ડ ડિસ્ટર્બ થઈ જશે. અને આ ડિસ્ટર્બડ માઇન્ડની સાથે તમે કંઈ પણ વાંચશો, તમે ફોકસથી વાંચી નહીં શકો. એના કરતાં બેટર છે રિલેક્સ રહો. મેં જેટલું કર્યું છે એ મારા માટે ઇનફ છે, મારાથી જેટલું થઈ શકતું હતું એટલું મેં કરી દીધું છે, અને મારાથી જેટલું બેસ્ટ વેથી હું પેપર પ્રેઝન્ટ કરીશ એટલું બેસ્ટ વેથી હું મારા રીતે મારા થી જેટલું બની શકશે એટલું પેપરને પણ બેસ્ટ રીતે પ્રેઝન્ટ કરી શકીશ. આવા પોઝિટિવ વિચાર રાખો. ડર કરશો ને તો અમુકનું તમે જેટલું ફિયર લાવશો મગજમાં, જેટલું ગભરાશો, જેટલી નેગેટિવ થિંકિંગ લાગશો, એટલું તમારું વાંચવાનું કોન્સન્ટ્રેશન ડિસ્ટર્બ થશે. અને વાંચવામાં કોન્સન્ટ્રેશન બિલકુલ ડિસ્ટર્બ નહીં કરવાનું. જેટલું પણ વાંચો, તમે 3 કલાક વાંચો છો, ઇનકેસ હવે એક્ઝામ આવી રહી છે તો 5થી 6 કલાક દિવસમાં ફાળવો છો, તો તમારું બેસ્ટ આપો. પછી તમારું મગજ ન્યા જોવું પડે, કોઈ બીજી નેગેટિવ એક્ટિવિટીમાં આપણું માઇન્ડ જવું જોઈએ નહીં, બરાબર? તો આ એક વસ્તુ યાદ રાખો કે હંમેશા કોન્ફિડન્સની સાથે વાંચો કે મને બધું જ આવડે છે, મારે બધું જ થઈ ગયું છે, હું પેપરમાં બધું જ બેસ્ટથી બેસ્ટ રીતે લખીશ, 80માંથી 80 માર્ક્સ લાવીશ. કોન્ફિડન્સ હશે ને તમારી સાથે તો તૈયારી તો તમે સરખી રીતના જ કરતા હશો, જેટલી તમે કરતા હશો, 5થી 10 કલાક કે આ 7-8 કલાક તમે દિવસમાં વાંચો છો, તો આ 7-8 કલાક વાંચેલું બે સ્ટુડન્ટ હોય, એક કોન્ફિડન્સથી વાંચે છે અને એક ફિયરથી વાંચે છે, ડરતો ડરતો વાંચે છે, તો આ બંનેના રિઝલ્ટમાં ગ્રાફમાં બહુ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળે. જે સ્ટુડન્ટ કોન્ફિડન્સથી તૈયારી કરે છે, કોન્ફિડન્સથી પેપર લખે છે, એનું હંમેશા પેપર સારું જાય છે, તૈયારી પણ સારી જાય છે. અને જે ડરથી કામ કરે છે એનું ઓલવેઝ ગ્રાફ કેવો તમને જોવા મળે? લોવર, કારણ કે કોન્સન્ટ્રેશનથી વાંચી જ નથી શક્યો એ બચ્ચા. સમજાઈ ગયું? તો આ કોન્ફિડન્ટ રાખો અને બ્રેવ બનો. પોતાના ઉપર ભરોસો હોવો પડે કે હા, મેં બધું કરી લીધું છે અને હું એક્ઝામને બહુ વ્યવસ્થિત કરી જ નાખીશ, બરાબર? બીજું એક એ છે કે મેં એ વાત કરી દીધી, સ્ટડી કોઈ પણ કરો ને ફોકસથી કરો, શાંત જગ્યાએ જાઓ, ત્યાં તમને ડિસ્ટર્બ કરવાવાળા કોઈ જ ના હોય, બસ તમે છો, એકદમ શાંત જગ્યા છે. તમે ટેબલ પર સપોઝ વાંચો છો કે તમે કોઈ પણ જગ્યા પર વાંચો છો, ને આજુબાજુમાં લખી નાખો કે ભાઈ મારે એટલા ટકા જોતા છે, મારે 80%થી વધારે, 90%થી વધારે, 95%થી વધારે. તો આ કન્સેપ્ટ જ્યારે તમે ગોલ સામે લખેલો હશે ને તો વારાઘડીએ તમારી આંખોમાં આવશે અને તમને થશે કે ભાઈ મારે એટલા ટકા લાવવાના છે તો હું ફટાફટ એટલું વાંચું, એટલી મહેનત કરું, બરાબર? એવું હું નથી કહેતી કે 13 કલાક વાંચો, 14 કલાક વાંચો, નહીં, 5 કલાક વાંચો પણ તમારું બેસ્ટ એમાં આપો. હવે 13-13 કલાક ચોપડી હાથમાં લઈને બેસો છો, ઘડીક ઘડીક વચ્ચે પાછા મોબાઈલમાં આવી જાઓ છો, ઘડીક ગેમ રમો છો, ઘડીક વોટ્સએપમાં, ઘડીક ફેસબુકમાં, ઘણા લાઈવ વિડીયો આવતા હોય એમાં બસ વધારાની કમેન્ટ કરવા, એના કરતાં તો બેટર છે તમે 5થી 6 કલાક વાંચો પણ બેસ્ટ વાંચો. ઓકે, બીજું, ઘણા સ્ટુડન્ટની આ ટાઈપની કમેન્ટ્સ હોય છે કે ઘણા સ્ટુડન્ટને ડાઉટ હોય છે કે અમે વાંચીએ છીએ ને એ યાદ નથી રહેતું. હંમેશા યાદ રાખો, હું હંમેશા કહેતી આવું છું મારા ઘણા વિડીયોમાં કે ખાલી બુક લઈને આવી રીતે આમાં વાંચ્યા નહીં જવાનું. સાથમાં પેન્સિલ રાખો, એક કોપી રાખો, એક બુક રાખો અને એમાં લખતા જાઓ. જેટલું તમે વાંચ્યું છે ને, સપોઝ તમે વિજ્ઞાન વાંચો છો અથવા તો સામાજિક વિજ્ઞાન વાંચો છો, તો મેઇન મેઇન પોઈન્ટ હોય ને એ લખો કે ભાઈ મેં આ વાંચી નાખ્યું, એમાં મેઇન મેઇન કન્સેપ્ટ શું હતા, એક તો મારે આ યાદ રાખવાનું છે, એક આ યાદ રાખવાનું છે. તો લખતા જશો ને એ તમારા માટે હંમેશા ડબલ તમારી યાદશક્તિ વધારી દેશે. લખેલું વધારે યાદ રહે છે, ખાલી વાંચશો ને તો ભૂલાવાના પોસિબિલિટી વધારે છે. લખતા જશો અને વાંચતા જશો ને તો તમને વધારે યાદ રહી જશે. અને ગણિતમાં તો કોઈ એટલે કોઈ દિવસ ખાલી જોવાથી નથી આવડતું. ઘણા સ્ટુડન્ટની એવું હોય કે પહેલું ચેપ્ટર આટલું આટલું કરવાનું થઈ ગયું, બીજું આટલું આટલું કરવાનું, આ દાખલાના સ્ટેપ આવી રીતે નહીં. જોવાથી દાખલો ઇઝી લાગે છે, તમે ગણો, બરાબર? તો ગણિતને તો ક્યારેય વાંચવાનું નથી, ગણિતનું નામ જ છે ભાઈ ગણો, ગણતા જાઓ અને કરતા જાઓ, કારણ કે જોવાથી તો બધું ઇઝી લાગે, તમે ગણજો તો તમને ખબર પડશે કે મારી અહીંયા પ્લસ માઇનસમાં આ ભૂલ છે, હવે હું આ ધ્યાન રાખીશ ને હું આ સુધારી લઈશ, બરાબર? એ થઈ ગયું. તો 15 દિવસની પહેલાંની જ્યારે વાર હોય ને તો ગણિતની વાત કરીએ કે કોઈ પણ આપણે સબ્જેક્ટની વાત કરીએ તો જેટલું બને ને એટલું રિવિઝન કરો, સોરી સેમ્પલ પેપર સોલ્વ કરો. 10 સેમ્પલ સોલ્વ કરો, 15 પેપર સોલ્વ કરી શકો તો એટલા સોલ્વ કરો, ગાલાના કરો, દેવસત્યના કરો, જેટલા બને એટલા સેમ્પલ પેપર તમે સોલ્વ કરી શકો છો. કોઈ ચેપ્ટર આખું બાકી જ છે તમારું કે ભાઈ ચલો મારું ચેપ્ટર નંબર સમાંતર શ્રેણી 5 આખું કરવાનું જ બાકી છે, તો 10 દિવસની વાર હોય તમે કરી શકો છો, આરામથી થઈ જાય તમારથી. પણ જો એક દિવસની પેપરની વાર છે, ખાલી એક દિવસની, ત્યારે નવું ચેપ્ટર વાંચવા કરતાં મારા પોઈન્ટ ઓફ વ્યૂથી હું સમજાવું છું, મને એવું લાગે છે એટલે હું તમારા માટે શેર કરું છું, બાકી બધાની વિચાર શક્તિ અલગ અલગ હોય છે, બરાબર? તો એક દિવસ પહેલાં સાવ નવું ચેપ્ટર વાંચવું ને એના કરતાં તમને જેટલા આવડે છે ને એને રિવાઇઝ કરો, કારણ કે એક ચેપ્ટરના ચક્કરમાં બાકીના બધા ચેપ્ટરનું રિવિઝન કરવાનું રહી ન જાય, એ તમે જોવો, બરાબર? તો 15 દિવસ પહેલાં, 10 દિવસ પહેલાં, અઠવાડિયા પહેલાં તમે કોઈ પણ અનનોન ચેપ્ટર તમને નથી આવડતું, એકદમ બાકી છે એ કરી શકો છો, પરંતુ એક્ઝામના આગળના દિવસે કોઈ નવું ચેપ્ટર હાવ નથી આવડતો એ કન્સેપ્ટ આપણે વાંચવા નથી બેસવાનો. એના કરતાં બેટર રહેશે કે જેટલું તમને આવડે છે એ બધું રિવિઝન કરી નાખો, કારણ કે હંમેશા યાદ રાખજો રિવિઝન કરવું ખાસ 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 જરૂરી છે. એક મહિના પહેલાં તમે ચેપ્ટર તૈયાર કરીને બેસી ગયા હોય અને પછી પાછું એને રિવાઇઝ કરવાનું, અને હું કહેતી હતી ને કે લખતા લખતા વાંચવું એ આ પણ તમને કામ આવે. જ્યારે તમે કોઈ પણ સબ્જેક્ટ વાંચો છો, બરાબર, તો જ્યારે વાંચ્યો હશે 2 મહિના પહેલાં, મહિના પહેલાં, તો એ જ્યારે લખતા ગયા હશો ને તો તમને રિવિઝન કરવા બેસતી વખતે બહુ ધ્યાનમાં આવશે કે ભાઈ એટલા એટલા પોઈન્ટ આમાં હતા, મારે યાદ રાખવાના હતા, મને હવે યાદ રહી ગયા, બરાબર? તો એક્ઝામના આગળના દિવસે જેટલું બને ને એટલું રિવિઝન કરો.
સમજાઈ ગયું? બીજું કે મારા પોઈન્ટ ઓફ વ્યૂથી કોઈ સેમ્પલ પેપર, આખું નવું સેમ્પલ પેપર જે તમે કર્યું જ નથી એને આખે આખું સોલ્વ કરવા કરતાં 80માંથી મારે કેટલા માર્ક્સ આવે છે એ જોવા કરતાં રિવિઝન કરાય, કારણ કે એ ન કરાય. હવે સપોઝ તમે જે સેમ્પલ પેપર લઈને બેઠા છો એ બહુ અઘરું છે, કદાચ તમે જે સેમ્પલ લઈને બેઠા છો પેપર સોલ્વ કરવા 80 ગુણનું એ બહુ અઘરું છે, તો તમારું કોન્ફિડન્સ લેવલ એકદમ ડાઉન વહી જશે કે ઓ my God, મારે તો આમાં 80માંથી કેટલા બધા માર્ક્સ કપાય છે, મને તો ઘણું બધું નથી આવડતું. તો તમારા માઇન્ડમાં બસ એ જ વિચાર આવશે કે મને તો ઘણું બધું નથી આવડતું, ઘણું બધું નથી આવડતું. નહીં, કોન્ફિડન્ટ રહેવાનું, ફિયર નહીં વધારવાનું, બરાબર? બીજું, એક દિવસની વાર હોય આગળના દિવસે અથવા તો સેમ ડે પર તમારા મિત્ર સાથે ફોનમાં વાત ન કરો, સ્કૂલ ફ્રેન્ડ, ટ્યુશન ફ્રેન્ડ, કે તે કેટલું વાંચ્યું. હવે એ કહેશે કે મારે તો આ ચેપ્ટર થઈ ગયું, ઓલું ચેપ્ટર થઈ ગયું, મેં તો એટલા સેમ્પલ પેપર સોલ્વ કર્યા, એટલે તમે તરત જ કોન્ફિડન્સ તમારો નીચે વહી આવશે કે ભાઈ મેં તો એટલા જ પેપર સોલ્વ કર્યા છે, એને તો 20 સોલ્વ કરી નાખ્યા, તો મારી સાથે શું થશે, મેં તો આ ટોપિક નથી વાંચ્યું, એણે તો વાંચી લીધો છે, તો શું થશે? તો આગળના દિવસે તમે 15-20 દિવસ પહેલાં તમારા ફ્રેન્ડ સાથે ડિસ્કસ કરી શકો છો કે ભાઈ શું શું વંચાય, કયા કયા ચેપ્ટર કરાય, બધું જ. પણ એક્ઝામના આગળના દિવસે એના સાથે ડિસ્કશન નહીં કરો, તમારો જ કોન્ફિડન્સ લેવલ ઓછો થશે. હવે ઓલા એ નહીં વાંચ્યું હોય ને એ તમને ચડી ચડીને કહેશે કે ભાઈ મેં આટલું વાંચી લીધું, એટલું વાંચી લીધું, 5 પેપર સોલ્વ કર્યા છે ને તો તમને 15 સોલ્વ કરવાનું એમ કહી દેશે કે મેં તો 15 કર્યા. આના કારણે તમારું કોન્ફિડન્સ ઓછું થઈ જશે. તમે જે હજી આખા દિવસની મહેનત કરવાના છો એ વ્યવસ્થિત નહીં કરી શકો, કારણ કે તમારા માઇન્ડમાં એક જ વિચાર વારા ઘડીએ રિપીટ થતો હશે કે ભાઈ મારે તો આ ચેપ્ટર બાકી છે, હું કરીશું, મેં જે કર્યા છે એમાંથી અઘરો દાખલો આવડશે ને મને નહીં આવડે તો હું શું કરીશ. એટલે આગળના દિવસે ફ્રેન્ડ સાથે વાત નહીં કરવાની, બરાબર? શું વાંચ્યું છે ને શું નથી વાંચ્યું એના પર તો મારા પોઈન્ટ ઓફ વ્યૂથી બિલકુલ ડિસ્કસ ના કરો. તમે શું કર્યું છે એ જોવો, બરાબર? તમે જેટલું આગળના દરમિયાન કર્યું છે આખા વર્ષ દરમિયાન એનું રિવિઝન કરો, કારણ કે એ જે આવડતું હતું એ તમને ભૂલાઈ ના જાય. બીજું, આગળના દિવસે સપોઝ ગણિતનું પેપર છે, બધા જ સૂત્ર વ્યવસ્થિત કરી લો. આખો દાખલો ખાલી સૂત્રના લીધેથી એવું ન જાય કે તમને ન આવડે, ભૂલાઈ જાય સૂત્ર અને આખો દાખલો છોડી દેવો પડે, બરાબર? તો સૂત્ર વ્યવસ્થિત કરી લેજો. નેક્સ્ટ આપણે વાત કરીએ, જો એક્ઝામના આગળના દિવસે તમારે મોબાઈલથી થોડું દૂર રહેવું, સ્ટે અવે ફ્રોમ મોબાઈલ. કોઈ પણ વોટ્સએપ ટોકથી કે ફેસબુક ટોકથી દૂર રહો, મગજને એકદમ શાંત રાખો. એના કરતાં 20-25 મિનિટ, 30 મિનિટ વોટ્સએપ વાપરો ને એના કરતાં યોગા, મેડિટેશન કરી લો. શ્વાસ ઉપર ધ્યાન આપો, એકદમ રિલેક્સ, કપાલભાતી, અનુલોમ વિલોમ આ રીતે તમે કરી શકો છો. તમે નહીં માનો, બહુ તમને હેલ્પફુલ થશે, કારણ કે તમે સ્ટ્રેસમાંથી બહાર નીકળી જાઓ અને કામ માઇન્ડની સાથે, શાંત મગજની સાથે તમે તમારું આગળનું કામ કરી શકો. ઓકે, બીજું, ગુડ સ્લીપિંગ આવર્સ.
તમારી જે નીંદ છે ને એ પૂરેપૂરી લ્યો, વ્યવસ્થિત લ્યો. ટેન્શનની સાથે 5 કલાક સુવા કરતાં ફ્રેશ થઈને 5 કલાક સૂવો. કોઈ પણ વ્યવસ્થિત શાંત મ્યુઝિક સુનતા સુનતા તમે સૂઈ જાઓ છો. મગજને એકદમ શાંત રાખવાનું, બરાબર? કોઈ એટલે કોઈ ટેન્શન નથી રાખવાનું. હવે કદાચ એક્ઝામનો આગળનો દિવસ આવી ગયો છે અને એક્ઝામનો દિવસ જ આવી ગયો છે ને તમે કદાચ 1-2 ચેપ્ટર નથી વાંચ્યા, તો કાંઈ નહીં, 5 માર્ક્સ ઓછા આવશે, 10 માર્ક્સ ઓછા આવશે, આપણે લાવવા છે એના કરતાં એનાથી કંઈ દુનિયા નથી લૂંટાઈ જવાની. તમને એવું લાગે કે ભાઈ એટલા માર્ક્સ ઓછા આવશે તો શું થશે? કંઈ જ નહીં થાય. આરામ રાખો, ચીલ રહ્યો, બરાબર? અને હંમેશા યાદ રાખજો, કોઈ પણ પેરેન્ટ્સ માટે એના ચાઇલ્ડ કરતાં માર્ક્સ વધારે ઇમ્પોર્ટન્ટ હોતા નથી. ઓકે, તો મારે જે પોઈન્ટ અહીંયા તમને કહેવા હતા, શું કરવાનું, કઈ રીતે વાંચવાનું, આ બધા જ મેં I think આ વિડીયોમાં કવર કરી લીધા છે. બાકી ઓન the spot બોલવા મળ્યા હોય એટલે એકાદો પોઈન્ટ જો બાકી રહી ગયો હોય તો આપણે હજી એવું લાગે તો એક્ઝામના આગળના દિવસે હું વીડિયો લાવીશ કે જેમાં હું તમને બધા પોઈન્ટ કવર કરાવીશ. ઓકે, તો જેટલું બને એટલું બધા ચેપ્ટરના રિવિઝન કરો. યાદ રાખજો, ગણિત છે, દાખલા ગણતા ગણતા કરજો. જેમ કે હવે હું બધા ચેપ્ટરના રિવિઝન અપલોડ કરું છું, તમે કદાચ કોઈક સ્ટુડન્ટે જોયા હશે, કોઈક સ્ટુડન્ટ મારી ચેનલમાં નવા હશે તો નહીં જોયા હોય, તો તમે એકવાર ચેનલ ચેક કરજો. હું બધા ચેપ્ટરના રિવિઝન મેં કરાવ્યા છે અમુક અમુક ચેપ્ટરના. તો એ તમે જ્યારે જોવો ને ત્યારે સાથે ગણતા જાઓ દાખલા કે ભાઈ મેં આ રીતનો દાખલો કીધો છે તો આ એક દાખલો હું આ રીતનો કરી નાખું, બીજી રીતનો પણ એક દાખલો કરી નાખું. એટલો ટાઈમ તો હોય બધા પાસે એક એક દાખલો કરવાનો, બરાબર? તો આ રીતની પ્રિપેરેશન કરજો. I hope મારી સ્પીચ બધાને સમજાણી હશે. કોઈ 5 સ્ટુડન્ટ માટે પણ હેલ્પફુલ થાય ને તો પણ આ વીડિયો અમારા માટે સફળ થઈ ગયો, બરાબર? તો બાકી તો અમે કોઈ મોટિવેશનલ સ્પીકર તો નથી કે બધું વ્યવસ્થિત બોલવી. આ તો મને એવું થયું કે ઘણા બધા સ્ટુડન્ટને આ ટાઈપનો ફિયર હોય છે, જે અમે નાના હતા ત્યારે અમને પણ હતો. તો એ જ ફિયર તમારો દૂર કરવા માટે મેં થોડાક મારા શબ્દો અહીંયા રજૂ કર્યા છે. I hope તમને બધાને ગમ્યા હશે, તમને બધાને કોન્ફિડન્ટ આવશે. તો તમારે તમારું લાઇક આપીને મને બતાવવાનું છે કે તમે મારા વિડીયોને કેટલો પોઈન્ટ્સ આપ્યા છે, કેટલું રેટિંગ આપ્યું છે. ઓકે, બાકી વીડિયો શેર કરજો, મહેનત કરજો. તમે જે પણ કરશો એ બેસ્ટ જ કરશો. એક એ મગજમાં ફિક્સ રાખી દેવાનું, I do my best in exam. હું મારું બેસ્ટ આપીશ. બીજો શું આપે છે, આ શું આપે છે એ નહીં, હું મારું એક્ઝામમાં બેસ્ટ આપીશ. જે કરીએ એ બેસ્ટ કરવાનું, અને મેં જે લખ્યું છે એ પણ બેસ્ટ જ છે, બરાબર? તો I hope બધા વ્યવસ્થિત પ્રિપેરેશન કરશે. એકદમ શાંત માઇન્ડ રાખજો, બિલકુલ ટેન્શન નહીં લેતા. ઓકે, તો all the best, bye bye.